રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું મોબાઈલમાં EPFO કરીને સર્ચ કરી લઉં અને પછી જેવો EPFO કરીને સર્ચ કરું એના પછી આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. ત્યાંથી તમારે વેબસાઇટ ઓપન કરી લેવાની અને પછી એમાં તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને તમારે ઓકે ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનો. એટલા માટે હવે હું 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી આપણે જે પણ પીએફનો પાસવર્ડ એન્ટર કરેલો છે એ એન્ટર કરી લઉં. એટલે કે આપણે જે પણ પીએફનો પાસવર્ડ સેટ કરેલો હોય એ પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી આપણે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર જે પણ OTP આવેલો હોય એ OTP enter કરી અને સબમિટ કરી લેવાનો. અને જો આપણે લાંબા ટાઈમ સુધી લોગિન કરેલું ના હોય તો આપણે ફરીથી પીએફનો પાસવર્ડ સેટ કરવો પડે. એટલે હું આજે ક્લાયન્ટનું કામ કરું છું, એમણે લાંબા ટાઈમ સુધી લોગિન કરેલું નથી, એટલા માટે આપણે પીએફનો પાસવર્ડ ફરીથી સેટ કરવો પડશે. એટલે એના માટે સૌથી પહેલાં તો ઓલ્ડ પાસવર્ડમાં જે આપણે જૂનો પાસવર્ડ રાખેલો હોય એ એન્ટર કરી અને પછી ન્યૂ પાસવર્ડમાં ફરીથી નવો પાસવર્ડ જે પણ સેટ કરવો હોય એ એન્ટર કરવાનો. અને પછી આપણે કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી આપણે એ જ પાસવર્ડ, એટલે કે ન્યૂ પાસવર્ડમાં જે પાસવર્ડ એન્ટર કરેલો હોય એ પાસવર્ડ કન્ફર્મ કરવા માટે કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ જ પાસવર્ડ એન્ટર કરવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં બધા જ પાસવર્ડ એન્ટર કરી લીધા. એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર OTP ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી તમને આવું એક પોપઅપ જોવા મળી જશે, એમાં તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક કરેલો હશે એ મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે. એ OTP enter કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી લેવાનું.
એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો. એ ઓટીપી એન્ટર કરી અને પછી ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી લઉં એટલે આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે. એટલે પછી આપણે જે પણ પાસવર્ડ ચેન્જ કરેલો હોય એ પાસવર્ડ એન્ટર કરી અને ફરીથી લોગિન કરી લેવાનું. એટલે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ જે પણ આપણે નવો સેટ કરેલો હતો એ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ જે ઓટીપી આવે એ 5 મિનિટ સુધી જ વેલિડ હોય, એટલા માટે તમારે 5 મિનિટની અંદર ઓટીપી એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઉં એટલે આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. અને પછી જો તમે તમારા પીએફ એકાઉન્ટમાં નોમિનેશન એડ કરેલું નહીં હોય તો તમને કંઈક આ રીતે જોવા મળી જશે. એમાં તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને પછી તમારે બેંકની કેવાયસી કરી લેવાની. એટલે જ્યારે પણ બેંકની કેવાયસી કરો તો સૌથી પહેલાં તો તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો અને કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી બેંક આઈએફએસસીમાં આઈએફએસસી કોડ એન્ટર કરવાનો. એટલે જેવો તમે બેંક આઈએફએસસી કોડ એન્ટર કરી લેશો એના પછી નીચેની તરફમાં તમને વેરીફાઈ આઈએફએસસી કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી અને ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. અને પછી થોડાક દિવસની અંદર જ્યારે પણ તમારી બેંક કેવાયસી અપ્રુવલ આપે એટલે પછી તમારી કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. અને હવે જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે મેનેજ ઉપર ક્લિક કરી અને માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી જેવા તમે માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરો એના પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એમાંથી જે પણ કંપનીમાંથી તમે નોકરી છોડી દીધી હોય એ કંપની સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે હવે આપણે સિલેક્ટ એમ્પ્લોયમેન્ટની બાજુમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીમાં એક્ઝિટ ડેટ અપડેટ કરવી હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી તમારે સિલેક્ટ ડેટ ઓફ એક્ઝિટની બાજુમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી અને જે મંથની લાસ્ટ ડેટ હોય એ સિલેક્ટ કરી લેવાની. અને પછી રીસિલેક્ટમાં ફરીથી એ જ ડેટ સિલેક્ટ કરી લેવાની.
અને પછી સિલેક્ટ રીઝન ઓફ એક્ઝિટની બાજુમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી અને cessation, short service, any other reason select કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું અને પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી હું એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં આવી જાઉં. એટલે નીચેની તરફમાં આપણે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ બોક્સ ઉપર ક્લિક કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે અપડેટ કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થઈ જશે અને પછી આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું સૌથી પહેલાં તો ઓકે ઉપર ક્લિક કરી લઉં અને પછી ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. અને પછી આપણે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી છે એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એટલે પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે એમાં only PF withdrawal form 19 કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે જેવા તમે only PF withdrawal form 19 કરીને સિલેક્ટ કરો, એના પછી જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરવું પડે અને પાન કાર્ડની કેવાયસી પણ કરવી પડે. અને પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે જેવું તમારું એડ્રેસ એન્ટર થઈ જાય એના પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું એડ્રેસ એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી આપણે નીચેની તરફમાં એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી જેવા આપણે validate OTP and submit claim form ઉપર ક્લિક કરીએ એના પછી આપણું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી એક મહિનાની અંદર આપણા પીએફના રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે.
એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટેનો ક્લેમ કરી શકો. એટલે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફના આવા જ વિડીયો જોવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના બધા જ રૂપિયા ઉપાડી લે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.